આવજો બેનો પાણી ભરવા પાછા.
હાલો ને તમે અમારી ભેગા.
અમારે નો અવાય, રજવાડું રેટું રે.
કોક દી તો આવો બેન ની ઘેરે આટો મારવા.
આ કોક દીક આવશે બે.
ક્યારે?
ટાઈમ
20-20 વરના વાણા વહી ગયા તોય તમે અમારી ઘેરે કોઈ દી ન આવ્યા.
એ રજા મળે એટલે આવશું.
તમારે ક્યાં કોઈ દી રજા જ હોય છે?
કોઈ વાંધો નહીં, હમણાં આવશે રજા હો. જાઓ.
ના હાલો મારી ભેગા.
એ નો અવાય, તમે જાઓ. અરે મહારાજા ખીજાય, તમે જાઓ. લે નો અવાય, આવજો. હા, જય શ્રી કૃષ્ણ. તમે બાકી એમ ફર્નિચર કર્યું હો.
સીતારામભાઈ ને.
એ સીતારામ સીતારામ ભાઈ, આવો આવો, બોલો બોલો.
હા તે આપણે અહીંયા કોણ?
આ અહીંયા અમે રાજાના પ્રધાન છીએ.
પ્રધાનજી છો?
હા હા.
તો પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
હવે એનું કારણ છે કે હું નવો મુકાણો, બદલી થઈ દિવાળી પછી.
કેમ બદલી થઈ? તો બાપુ પગારે હારો દેતા છે.
આ પગારમાં કઈ પૂછવા ન હોય, બાપુ મને રાજી કરી દે, હું બાપુને રાજી કરી દઉં, તાયલા કરે.
તો પૂછતા ને કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
તો કેમ તમારે રાખવું છે?
મારે રાખીને શું કરવું હોય?
પૂછતો મહારાજાની ઘણી ખમ્મા.
અરે બોલો પ્રધાનજી.
જે આ કયું નગર કે ભાઈ?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા વડિયાર અહીંયા રાજ કરે છે.
જેવો હુકમ બાપુ, ખબર નથી એટલે પૂછવા આવ્યો. આ પિંગલગઢ નગરી છે અને પઢિયાર બાપુ રાજ કરે.
પ્રધાનજી, જો પિંગલગઢ નગરી હોય અને રાજા પટિયા રાજ કરતા હોય તો જૈન તમારા માણસને કહી દો કે દાદા અંદર આવવાની રજા માગે.
કહી દઉં કોણ?
દાદા.
હે તાર ઘરનો.
કેમ?
અમારા રજવાડામાં દાદા ઘડીક નો બોલ્યા એટલે દાદા.
પ્રધાનજી, હું તમારો દાદા, તમારા બાપુજીનો દાદા અને એના બાપુજીનો હું દાદા, તમારી 6 હાથ પેઢીનો દાદા,
અમારો દાદા અને અમારા બાપનો દાદા અને એનોય દાદા,
એનોય દાદા.
તે અમારા ખાનદાનમાં કેદી લીટો કરી ગયો બાપા?
પ્રધાનજી, તમે જે દાદા સમજો ને એ નહીં, ગોર દાદા, ભૂદેવ.
હા, તો ઠેક ભૂદેવ છો. અરે દાદા, તમે તો મારી એવરેસ્ટ તોડી નાખી. ગોર દાદા, તો અમારા હાથ પેઢીના દાદા હતા.
હવે હાસા ને
મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવ્યા તમને મળવાની રજા માંગે,
અરે પ્રધાનજી, જોઈ ગોરદેવ રાજના હોય તો રાજી ખુશીથી રાજમાવાની રજા આપો, અને જો રખડતા ભડકતા હોય તો ઝપટી શીખ આપી ડેલીએથી રવાના કરો.
જેવો હુકમ. એ ગોર દાદા, તમે રાજગોર છો કે પછી કોઈ ખહુરિયા?
બોલો પ્રધાનજી, આ આટલા બધા બેઠા એમાં જ પૂછો જઈને આપણા બે માં ખવરિયું કોણ લાગે?
હા, બધાને ખબર હોય ને એમાં હું પૂછવાનું હોય.
તો પછી રાજના હોય ને તો જ અહીં આવ્યો હોય.
રાજગોર છો પાક્કો?
રાજગોર પાકું.
ખાઈ ખાઈને કેવો છો મહારાજા? એ પણ રાજગોર જ છે અને તાજે તાજા.
અરે તો એને રાજમાં આવવાની રજા આપો, જાઓ.
જેવો હુકમ બાપુ. હે મહારાજા, આ કમૂલતા બેહી ગયા, પગારનું આમ તેમ થાય એવું ખરું? છોકરાએ ફટાકડા લીધા હતા ને તે બાકી છે.
જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા છે.
પ્રણામ છે આપના શરણોની અંદર મહારાજ.
અરે પ્રણામ ગુરુદેવ, પિંગલગઢના રાજા પઢિયારના તમારા સન્માન મળશે ગુરુદેવ. અરે ગુરુદેવ, હવે તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા આવવાનું કારણ શું છે?
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈ અહીં સુધી આવ્યો છું મહારાજ.
અરે ખબર છે ભૂદેવ, પોકરણગઢના રાજા અજમલ એમની સાથે આજ મને 20-20 વર્ષના વેર હરે એનું જ ને ગુરુદેવ 22 વર્ષના બોલા છે. માટે જે રસ્તે હવા તે રસ્તે રવાના થઈ જાઓ, નકર ધરતી મસ્તક જુદા કરતા મને વાર નહીં લાગે. પ્રધાનજી.
Good morning.
હા ગુરુદેવ, આમ નહીં મને માટે તને ધક્કા મારીને રાજની બાણે કઢો જાઓ.
જાઓ હુકમ બાપુ, મને થોડી ખબર હતી કે ડખો જામ છે. એ દાદા,
શું થયું?
હું છું આ વાતની તમને ખબર નથી કે તમારા મહારાજા અને અમારા મહારાજા, તમારા મહારાજા પોકરણગઢના અને અમારા મહારાજા પિંગલગઢના, એમને 20-20 વર્ષ વેર હાલે, 22 વર્ષ બોલા છે.
શેની? હા, હા, એમ
હવે ટોટલ બાર વર્ષ કેટલા છે?
ઓ 42.
તો 42 વર્ષ પછી આ રજવાડામાં વાત કરવાની હું જરૂર હતી? તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા. જો જો તું હજી હલે જો.
પણ પ્રધાનજી, અમને એવી ખબર નહોતી કે તમારા મહારાજાની આ પોકરણગઢમાં આવીને બાવરિયા ભાવી ગઈ એવી.
તે અમને ખબર નથી કે તમે બાવળિયામાં જ થઈને આવો.
પ્રધાનજી, એ તો બધું ઠીક, તમારામાં એક રઘુશંકા પડે.
બોલો,
આ તમારામાં બાપુમાં કેમ આટલો બધો ફેર છે?
હું કીધું
તમારામાં અને બાપુમાં કેમ આટલો ફેર?
ફેર જ હોય ને.
કેમ?
એનું કારણ છે એના બાપુ બીજા અને મારા બાપુ બીજા.
પ્રધાનજી, એમ નથી કેતો.
તો
મારા સમજો, એને કેમ ઝરમરિયા જામા પહેર્યા, માથે મુગટ બાંધ્યો, સાંડલો કર્યો, નેણ કર્યા, એમ તમારે કંઈક હોવું જોઈએ ને.
હા, અરે મારે પહેરવાની કોઈ મુંગટ જરૂર નથી.
કેમ?
મહારાજા મારી ઉપર ખુશખુશાલ થઈ ગયા. અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકા,
અમેરિકા શું લેવા જાય?
ત્યાં ખાટે આંબલી ખાવા.
પ્રધાનજી,
જી મહારાજા, ત્યાં થોડી આંબલી થાય, હું તો ખોટું ખોટું કહું. અરે ત્યાં ઘોષણા કરવા ગયા હતા.
ઘોષણા એટલે?
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એની હારે પરિસાય પરિસાય.
આહા, પરિચય એટલે?
તારે જાવું કેટલે?
એટલે નહીં, નો માગો, દેખાડો.
પાઘડી નથી જોઈ, માગતા નહીં, બહારના દેશની છે, પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની.
એમ આમાંય કંપની હોય, ભારતમાં જડે, ઇન્ડિયામાં
હા હા, માર્કો મારે લાવે, ભારતમાં ન મળે, ઇન્ડિયામાં મળી જાય. માગતા નહીં.
તો જોવી જોઈએ, દેખાડો.
બાપુ લાવ્યા, હમણાં જ લાવ્યા, તો પ્રાઇવેટ લિમિટેડ છે.
પ્રધાનજી, પાઘડી એટલે પાઘડી,
છે પાઘડી એટલે નહીં, પાઘડીનો આકાર જવો.
આકારે હારો, આકારે હારો. એ તો બધું ઠીક છે.
હા, ઈ બે ભૂંગળા
આ બે શું છે? શેના?
માથા ઉપર બાંધી હોય, 108 ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
હા હા, બરોબર છે એમ. અને આ ધૂંગું ભૂંગળું?
એ છે બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહ બહાટો બોલાવશે, બહુ વરસાદ આવે તો અંદરા ધાર પાણી આમાં જ પડે.
હા હા, બરોબર છે. તો સિસ્ટમ વાળી હું.
ઘણી સિસ્ટમ. ટીવીમાં કેમ રિમોટ આવે એમ આમાંય રિમોટ આવે.
હા, પ્રધાનજી, આમાં રિમોટ નો હોય એમ દેખાડો.
અરે હોય, જો આગળ જોઈજો. આ છે ને મૂળ તો શું છે કે આ છે ને આ એનું બટન છે.
બટને હારું.
આમ કરો ને એટલે આગળ એક ઠેકાણે ભેગી થાય.
હા,
જોઈજો હો, થાય ભેગી.
ભેગી તો થઈ, પણ અવાજ છે નો આવ્યો.
હા, બેરિંગ નો.
આમાં બેરિંગ હોય
હા, એટલે તો અવાજ આવ્યો.
એમ.
આમ કરો એટલે ભેગી થાય, આમ કરો એટલે નોખી નોખી ફેલાય. જવો.
પ્રધાનજી, કેમ આસકા મારો?
હા, આજકાલ મારું એનું કારણ છે કે રિમોટમાં 100 હાથ ગાંઠ્યું છે.
ગાયઠો વરી જાય ત્યાં સુધી ધ્યાન નથી દેતા.
તો રિમોટ હોઈ ગયું.
વહી ગયો નહીં હો.
તમારે મગાવી મગાવવાની ફૂલ લંબાઈ હાઈટ નો પન્નો હે
લંબાઈ હારી આપણે નથી મગાવી, બાંધી લ્યો.
તો માથા પર બાંધ લો, નકર હું છે મહારાજા ખીજાય.
પ્રધાનજી, છેલ્લી મુલાકાત લઈ લઈ તો પૂછતા હો.
હા, તો છેલ્લી વાર પૂછતો હું મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
આ ભૂદેવ કહે કે મહારાજા ક્યાં છે? મેં કીધું સિંહાસન ઉપર, શાળાના હેઠા થોડા હોય. મહારાજા ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર મળવાની રજા માંગે.
અરે પ્રધાનજી, જો ગોરદેવ એમ ન માનતા હોય તો ગોરદેવને છેલ્લી રાજમાં આવવાની રજા આપો, જાઓ.
હા, ગુડા
કીધું.
બાપુ બાતતા નહીં, બાતતા નહીં. મેં મારી તું તો ધક્કા મારી માં. સમજો બાપુ, બાતતા નહીં, મારી વાત સાંભળો. મેં મારી રીતે કીધું, માના હમ મેં કીધું, એટલે હું રેલગાડી ઘોડે ધક્કા મારે, તું મોઢામાંથી ફાટ નકર વયા જાહે.
અરે મહારાજ, જો આનંદનો શિકાર નહીં કરો મહારાજ, તો આજે પોકરણગઢના રાજા અજમલ એવું માનશે કે આજ રાજા અજમલથી રાજા પઢિયાર ડરી ગયા મહારાજ.
અરે ખમાસ ભૂદેવ, આજ ઉપર આમ છે નીચે ધરતી છે પઢિયાર, મારું નામ છે ગોરદેવ. પઢિયારો કાયરો નથી, હા તો મોતને મુઠ્ઠીમાં લઈને ફરે. માટે ડરવાની વાતો તમે પિંગલગઢની અંદર કરતા જ નહીં ગોરદેવ.
અરે મહારાજ, જો આનંદનો શિકાર નહીં કરો મહારાજ, તો આજે કુણ્ય પંડિતના પ્રાણ જશે અને એ બ્રહ્મહત્યાનું પાપ આજે તમારા નગરીના શિરે અને તમારા રાજ ઉપર રહેશે મહારાજ.
અરે ખમાસ ગોરદેવ, આજ તમે બ્રહ્મનું સદાન છો એટલે આજ પઢિયાર લાચાર થઈને ઉભો છે. પણ કદાચ જો અહીંયા કોઈ દુડા ગુનો આવી ગયું હોય, આજ એના ધરતીમાં સહી જુદા કરી આજ મારા ગઢના કાંગરે લટકાડી દીધા હોય ગોરદેવ. મારે ગોરદેવ થોડી જ વાર મારા રાજ્યની અંદર વિરાજમાન થાવ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી નાડીએ ઝીરવાનો કહું છું. માટે પ્રધાનજી, હે પ્રધાનજી.
જી બાપુ, હું તમારા શરણમાં ગલોચિયા મારું છું.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. આગળ નાકમાં આંગળી ભરાવી દે.
પણ ત્યાં નાક શું કામ રાખવું જોઈએ?
તમને ના નથી પાડી કે ઈ રજવાડાની વાત આ રજવાડામાં કરવામાં એમ
છે ને? પણ બાપુ આટલા બધા શું કામ ગરમ છે?
તો ગરમ નો થાય, એ એક રજપૂત છે. ગરમ નો થાય નરમ થાય
એના કરતા વધારે તમે છો.
તો મને એની વરાળ નો લાગે.
આ કોણ આવ્યું રાજમાં?
હે,
આ કોણ આવ્યા રાજમાં?
એ બધા રાજના જ માણસો છે.
એવું હે, બહુ ગરમ થઈ ગયા, કઈ કરો પાડતા હો.
મુંજાઓમાં ટાઢા પાડતો. ઓહો મહારાજા, શાંત થઈ જાઓ, એકદમ શાંત, રેપ જેપ થઈ ગયા. મહારાજા એટલો બધો કરો શાળાનો હારો નહીં. મારે હમું ન જોવો તો કાંઈ નહીં, તમારા શરીર હમું જ જોવો. એ ભલે નહીં કે મેં કોઈ દી કાંઈ કીધું, હું તો તમારો કૂતરો કેતા હોય તો જેવું તેવું હું.
પ્રધાનજી, અરે પ્રધાનજી,
પ્રધાનજી, આજ કૂતરો બરોબર આવ્યો નહીં, કેમ એમ થયું? કૂતરું આજ કઈ ખાઈ ગયું લાગે.
તમારી હાટીથી કૂતરો બનવો પડ્યું ને છેલ્લે છેલ્લે ગલુડિયું બનવું પડ્યું.
શું કીધું બાપુએ?
બાપુએ કીધું કુંવરને બોલાવો.
બોલાવો.
હા બોલાવો. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
કડે કટારીઓ મે જમર હેરાયો, આજ કડે કટારીઓ મે જમર હેરાયો. એકમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારીઓ મે જમર હેરાયો. રે નગરનો હું રાજ વીરે, આજ રે નગરનો હું રાજ કુંવર. નકીય હુઈ મેરા, નકીય હુઈ મેરા, નકીય હુઈ મેરા.
રે નગર નો હું રાજ કુંવર, આજ ઢોક ગલનો હું રાજ કુંવર, યાદ રે ગલનો હું રાજ કુંવર. હેવરતા ભાઈ મેરા નામ, બોલતા ભાઈ મેરા નામ, બોલતા ભાઈ મેરા નામ, ગલનો હું રાજ કુંવર. આ પ્રધાન બોલાવતા આવી અરે, પ્રધાન બોલાવતા આવી અરે, આવ્યા રાજને દરબાર આવ્યા, આપને દરબાર આવ્યા, રાજને દરબાર પ્રધાન બોલાવતા આવી અરે. અરે કહો પ્રધાનજી,
ચાલુ
અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
ડાયે મૂડ વાહો વાય આવો. મહારાજાને ઘણી ખમા. કુંવર સાહેબ રજવાડામાં પધારી શીખા છે.
અરે પિતાના ચરણોમાં પુત્ર પ્રતાપના નમન હોય.
અરે આયુષ્માન ભવ બેટા પુત્ર પ્રતાપ.
અરે કહો પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણ કરતી કોઈ ગોરદેવ આવ્યા છે. રાજા અજમલની દીકરીનું શ્રીફળ લઈ આ શ્રીફળ આજ તમારે સ્વીકારવાનું છે.
અરે નહીં પિતાશ્રી, વાત કદાપી ના બને, કારણ કે પોકરણના રાજ્ય રે આપણે 20 ના વેર એટલું તે પણ 22 22 વર્ષના બોલા, માટે લીલા શિવર્તો પ્રતાપ કદાપી નો સ્વીકારે.
અરે નહીં બેટા પ્રતાપ, જો કદાચ જો આ લીલુડા શ્રીફળ તમે નહીં સ્વીકારો તો અજમલ રાજા એવું માનશે કે આ પઢિયારો તો કાયરો છે, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
અરે પિતાશ્રી, પોકરણના રાજા અજમલ સુભાર છે, આજ તમારી રજા હોય તો એના મસ્તક તમારા ચરણોમાં તૈયાર છે.
અરે નહીં બેટા પ્રતાપ, આપણે દીકરી પણ લેશું અને પછી આના વેર પણ વારશું, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
અરે હા પિતાશ્રી, નથી જેની જેને દયા ઝીણે એવા કે આજ બઢિયાર કુળ સામે ટકરી એવા, માટે લીલા શિવડી ઝીલવા તૈયાર છું.
શરીફળ હાટું ક્યાંક બાપ દીકરો બાંધે નહીં. અરે કુંવર સાહેબ, આ શરીફળ છે એ કોઈ 30 રૂપિયા વાળું છે? આ લગ્નનું શરીફળ છે કુંવર સાહેબ, સ્વીકારી લ્યો. સામેથી લગ્ન આવ્યા, ભાગશાળી સવો. સામેથી લગ્ન આવે તો ના પડાય, સ્વીકારી લેવાય, ના ન પડાય, સ્વીકારી લ્યો. હા, નકર પૂછો આમાં
હે પ્રધાનજી, તમારા રાજમાં બધા આમ જ છે?
હું છે કેમ આમ છે એટલે
આ બધા ખાર ભૈરા જ આવે, જી આવે
લે હજી તમને ખબર નહીં હોય તો આ તો હજી ખાલી એમને વાત કરે.
હજી છે.
એ સિલર, શાંતિ રાખો ને અમને સહન કરો.
હે પ્રધાનજી, આ કોણ?
હા, કોને બોલાવવાનું કીધું તું?
આપણે ભાઈ સાહેબ કુંવરની વાત હતી.
ત્યાં કુંવર જ છે, કઈ કપાન ગાડી વાળો નથી.
તો પ્રધાનજી અમારે એને જોવા પડે, કારણ કે અમારે દેવી દીકરી.
તે અમે ક્યાં કીધું દીપડી દેવી, જોઈ લ્યો નહીં કેમ બહુ હલાવવામાં એનું સેટિંગ વિખાઈ જાય.
કેમ હવે આમાંય સેટિંગ આવે.
તે ભાતાને આ ફર્નિચર કર્યું બધું.
પ્રધાનજી એ તો બધું ઠીક છે.
હા,
આ જમણા પગમાં મોજડી પહેરી, જમણા પગનો અંગૂઠો છે,
હા, કેમ ધોઈને પીવો છે
ધોઈને પીવાની વાત ન હોય, ફેરા ફરે ને તે ખેતલી અડળવા જોઈ, અહીંયા કોણી હાલે?
તો ત્યાં કોણી નો હાલે. આ છે અંગૂઠો,
એ તો બધું ઠીક, આંગળી બધું રેડી ને?
બધું કમ્પ્લીટ. અરે જોવું આપણે શેનો
એક વાંધો છે નાકમાં.
નાક તો ન્યા જ હોય,
નાક તો ન્યા જ હોય એમ નહીં, નાક થોડુંક લાંબુ હોય એવું લાગે.
તો કુંવરનું નાક લાંબુ હોય નહીં યાર.
તો શું હોય નહીં,
અરે 20 વર્ષથી નોકરી કરું છું.
તમને ખબર જ નથી.
અગાઈ રામજી કુંવર સાહેબ એક મિનિટ હો, નાકનો સવાલ છે. દાદા તમારી વાત પાકી, થોડુંક એવું કુંવરનું નાક લાંબુ છે,
બાકી ને તો એનું શું કરશું?
એનું શું કરવાનું હોય? શાંતિ રાખો, લગ્ન થાય એટલે સેન્ટરમાં આવી જાય.
તો એ જવાબદારી તમારી.
કઈ નાકની થોડી જવાબદારી લઈ તમે વાત કરો તો અમે તો સહન શક્તિ ઉપર હોય.
તો એ હાસુ. પ્રધાનજી કુંવર યુદ્ધે જાય?
હા, અરે લે હું વાત કરો, અરે ઈ ઢીંગાણાનો ઢોલ વાગ્યો હોય અને ઈ રણ મેદાનમાં ઉતર્યા હોય, ઓય બાપા, એ મેં તો એક દી જોયું.
હે એ તમે હતા
એટલે પણ મેદાન થોડુંક પોળું હોવું જોઈએ, લડિયા લાગે આવે એ તો બે પા લાગુ પડે.
કેમ લઈડે ભાઈ કે એ હતું.
હા જાય.
તમે જાઓ ભેગા, તમે જાઓ.
હે હા નહીં, એકદાન જોતો પછી કીધું કે તમારી હાઈટ ઘટે, ઘોડા ઉપર સડાઈ જાય પાછું ઉતરાય નહીં, અને ઉતરાય પાછું સડાય નહીં.
મેં રાજમાં વાત સાંભળી તમે ગયા તા પછી
આ જાતો એકદાન હું, પછી એકના બે હાથ કાપી નાખ્યા, પછી બે પગ કાપી નાખ્યા અને પછી કીડેથી નોખો કરી નાખ્યો.
ઓહો, હર હર, ઓહો,
વિચાર કરો કેટલી ઘડી ઢીંગાણું હાલ્યું હશે.
અને માથું
માથું મારી પેલા કોક ઠપકારી ગયું હતું.
તો મરી ગયેલા ને માયરો
હું ગયો હલતો નતો, હું નવીરો હતો.
મંડાણા. કાંઈ વાંધો નહીં પ્રધાનજી, જઈને તમારા મહારાજને કહી દયો કુંવર આપને ગમી ગયા.
હા કહી દઉં, ગમી જા મહારાજાને ઘણી ખમા.
હા
અરે બોલો પ્રધાનજી.
અરે મહારાજા હોળે હોળ ઉતરી ગયું. આડો પાડો કેતા મુડી ગયો, આમ છે ને તેમ છે ને ઘડીકમાં થાય નહીં, બધું ઓકે છે. દાદા કહે છે કે મને કુંવર ગમે છે.
અરે પ્રધાનજી, તો ગોરદેવને કહી દ્યો લીલુડા સીમડે ઝીલાવી દે.
હા કહી દઉં. એ ગોર દાદા, તમને કુંવર પસંદ હોય તો લીંબુ સુધારી ગયો.
બોલો, શું હું કઈ લીંબુ લઈને આવ્યો?
લીંબુ બાપુ લીંબુ નું કીધું.
ઉતાવળમાં તમે કઈક બીજું સમજાઈશો, પૂછતા હો જાઓ.
બાપુ હું કીધું? સમજી ગયો, સમજી ગયો.
તમને કુંવર પસંદ હોય તો સાથોસાથ લીલું શ્રીફળ સ્વીકારતા જાઓ.
હા
હું ઉતાવળમાં સમજો લીંબુ સુધારતા જાઓ.
અહીંયા શું કરવું હોય લીંબુને?
મારે એમ કે બાપુને શરબત પીવું હોય છે આ તો બાપુ શાળાનું શરબત પીવે.
શિયાળામાં. એમ તો સારું લે.
હા એટલે તમે પીવો?
નહીં હો, ઉનાળે
ઉનાળે એક જ. હારું હારું, ઉનાળે પીજો.
કાંઈ વાંધો નહીં. જીલાવી દઉં ને?
હા જીલાવી ગયો. હાલો, એટલે મેં સાટાથી એક આડું થી કામ જાય.
લીલુડા નારિયેલ ઝીલો પનતા પડાય, લીલા લીલા નારિયેલ ઝીલો ને. લીલુડા નારિયેલ, લીલા લીલા નારિયેલ, લીલુડા નારિયેલ ઝીલો પનતા પડાય, લીલા લીલા નારિયેલ ઝીલો ને. ગોરદેવ ઝીલાવે તેમ ઝીલો પનતા પડાય, પિતા શ્રી માન તમે રાજા રે. લીલુડા નારિયેલ, લીલા લીલા નારિયેલ, લીલુડા નારિયેલ ઝીલો પનતા પડાય, લીલુડા નારિયેલ ઝીલો ને, લીલુડા નારિયેલ ઝીલો ને, લીલુડા નારિયેલ ઝીલો. આ હું પણ તમે માથે નાખ્યું, અઘોરી જેવા થઈ ગયા.
અરે પણ અમારા કુંવરના લગ્ન આવ્યા, અમને હરખ ન હોય તો
આટલો બધો કાંઈ વાંધો. પ્રધાનજી, શ્રીફળ જીલાવાઈ ગયા, હવે કઈ કામકાજ હોય તો કયો, નકર હું રજા લઉં.
હા પૂછતો બાપુને.
પૂછતા
મહારાજા.
બોલો પ્રધાનજી.
હવે કઈ કામકાજ હોય તો ચલો, ગોરદાદા કે મારે ઘેર વયું જવું.
અરે પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો કે લગ્નના મુહૂર્ત કાઢતા જાય, કંકોત્રી લખતા જાય અને સાથોસાથ ગણેશ પણ બિહાડતા જાય.
જી કહી દઉં કહી દઉં. એ દાદા, એક નાનું એવું કામ રહી ગયું.
બોલો શું?
સાથોસાથ લગ્નનું મુહૂર્ત જોતા જાવ એટલે અમારે બે સાટાની ઉપાધિ નહીં.
હા, તો પ્રધાનજી તમારા રાજ્યમાં કોઈ ગોર નથી?
ગોર તો હોય જ ને.
ક્યાં ગયા?
હવે એ હારે હારે સમૂહ લગ્નમાં ગયા.
કેમ સમૂહ લગ્નમાં?
અમારા ગોરદાદાનો નિયમ છે કે છૂટક છૂટક લગ્ન નથી કરતા, એ કરે ઘાણવો કાઢ નાખે.
શેનો? તો પ્રધાનજી આ બધું કામ રહ્યું ને એ તમારા ગોરને કરવાનું હોય, કરતો જાઓ એમાં ના નહીં, પણ દક્ષિણા થોડીક વધી જાય.
હો
દક્ષિણા
દાદા, તું તો શીખણો બહુ. હજી એક કામ નથી કર્યું, જ્યાં તો દક્ષિણા માંગવા મળ્યા.
પૈસા વગર અત્યારે કઈ થાય?
પૈસા વગર નહીં, એકારે દઈ દેવું ને. પણ
એ કઈ રે નો હાલે. આમ જોવો, તમારા રાજમાં કેટલા ખાવા વાળા?
હા, તે રાજવાઈના ખાવા વાળા નો હોય
તો મારે ઘરે ખાવા વાળા ન હોય? પૈસા વગર કઈ થાય નહીં. અને તમારા લગ્ન થઈ ગયા તો ઘરના ઈ છે,
લગ્ન નો ઈચ્છા હોય એટલે લગ્ન છે હોય ઘરના નો હોય
તો છોકરા ઈ છે.
તો છોકરાય છે.
કેટલાક છે?
અમારા ગરીબ માણસને કેટલા હોય? 100 હાથ છે.
તો રૂપિયા વાળાને કેટલા છે?
ઈ તેને ખબર હોય.
કાંઈ વાંધો પ્રધાનજી, જઈને બાપુને કાને વાત નાખો કે દાદા દક્ષિણા માગે.
હા, એટલે ભાઈ ન્યા જાવું કરતા એને મળ્યો
જો પૈસા વગર નહીં થાય, તમારા પાસે હોય એટલે લાવો, તો ત્યાં નથી જાવ.
પૂછતો મહારાજાને ઘણી ખમ્મા.
બોલો બોલો પ્રધાનજી.
હવે ભૂદેવે એક કામ નથી કર્યું, જ્યાં તો દક્ષિણા માગે.
અરે હું વાત કરો પ્રધાનજી.
અરે હું નહીં હાસુ કહું, એ કે પૈસા દેહો તો આગળ કાર્યવાહી વધશે, નકર કામ નહીં થાય. મેં કીધું ભાઈ આ પિંગલગઢ નગરી છે, બરાબર છે, પણ નો મેળ આવ્યો.
હા બરોબર છે,
એમ કે ભાઈ તમે દક્ષિણા દેહો તો કામ થાય.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, એમાં તમારે એમાં મૂંઝાવાની કઈ જરૂર નથી.
હા હા,
જાઓ, તમારી પાસે હોનાનો ચેન પડ્યો એ આપી દ્યો, જાઓ.
અરે મહારાજા એના હપ્તા બાકી છે.
લાવો
એમ કામ કરવાનું તમારી રીતે કહી ગયો નહીં. લે તારી દક્ષિણા આવી ગઈ.
અરે ગુરુદેવ, હાજ વેરીમાંથી વેવાઈ બનાવતા જાવ છો અને શીખ માંગતા શરમ નથી આવતી?
હા, શરમ આવી જોઈએ, અમારા આબરૂના જાગરા થાય.
છે.
અરે ગુરુદેવ, આજ જેટલી શીખ પોકરણ ગઢનો રાજા અજમલ આપે એના કરતા હવાઈ આ પિંગલગઢનો રાજા પઢિયાર આપે ગુરુદેવ. પણ ગુરુદેવ, અત્યારે તમે અહીંથી જીવતા જાવ છો ને એ જ તમારા માટે મોટામાં મોટી દક્ષિણા છે.
ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા. આમ જ હોવું જોઈએ. સાંભળ્યું?
હું
બાપુનો એક જ સવાલ છે,
શેનો?
હાજા નિર્વું આવું હોય તો લગ્નનું મુહૂર્ત કાઢતા જાઓ અને ગોરાણીમાં રાંડે ઈ પેલા આ કામ કરતા જાઓ.
હા, એમ નહીં, તમે આ કામ કરાવીને મફતમાં જ કામ કરાવવાનું છે.
નહીં નહીં, અમારા રજવાડાનો નિયમ છે કે જેને દક્ષિણા દઈ એને છૂટક છૂટક નથી દેતા, જેને દઈ એને જથ્થાબંધ દઈ. એટલે અમે જાન લઈને આવશું ત્યારે તમને મળી જાય.
વાહ, તમારી સ્કીમ.
હે?
પૈસા ન દેવા એટલે આવું ગોળ ગોળ રમાડવાના.
અરે ગોળ ગોળ નહીં, તમને સીધા આકારશું. ગોળ ગોળ હું કામ હોવું જોઈએ?
એમ દઈશો ને પાછું,
લા ભાઈ દેહું, તું તો શીખણો બહુ, જવાબદારી નો લો ભાઈ.
જવાબદારી તમારી કશે નહીં, બધાની લેવી પડે. અત્યારે મેન તમે છો.
અરે દાદા મળી જાય દક્ષિણા.
આ તો વાંધો નહીં, તો કરતો જાવ કામ બધું.
દાદો ડુપ્લિકેટ લાગે.